નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં ગઈકાલે રાતથી અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારબાદ ખૂબ જ ઝડપી પવનની સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. આજે વહેલી સવારથી ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, જેમાં સાબરકાંઠા જિલ્લામાં મોડી રાત્રે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. સાબરકાંઠા પંથકના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના અને તેની આસપાસના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જ્યારે ગાંધીનગરથી નજીક આવેલા પ્રાંતિજ અને હિંમતનગર શહેરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત દહેગામમાં પણ મોડી રાતથી વરસાદ જોવા મળી રહ્યો છે. દહેગામના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આ ઉપરાંત વડોદરા શહેરમાં પણ ભારેથી અતિભારે વરસાદ આજે વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. આણંદના ઉમરેઠમાં મોડી રાત્રે વરસાદ જોવા મળ્યો છે. જ્યારે મિત્રો, અલગ અલગ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ખેરાલુ પંથકમાં આજે મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોના કેટલાક પાકોને નુકસાન થયું હતું. ખેરાલુ પંથકમાં અચાનક વાતાવરણમાં મોડી રાત્રે પલટો આવ્યો હતો. ખેરાલુ શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉનાળાના પાકો જેવા કે બાજરી, જુવાર અને મગફળી, આ તમામ પાકોને નુકસાન થયું હતું. સાથે દિવસભર ઉકળાટ બાદ કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડકતા પ્રસરી હતી. ભારે પવનના કારણે શહેરના અનેક અલગ અલગ જિલ્લામાં ધોધમાર વરસાદ પણ જોવા મળ્યો હતો. આ ઉપરાંત મિત્રો, જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા આજે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે ચોમાસું ક્યારે બેસશે તેને લઈને પણ આગાહી કરી છે. ભારતમાં દક્ષિણ રાજ્યોમાં ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ વર્ષે 9 દિવસ વહેલું ચોમાસું શરૂ થશે. કેટલાક પરિબળો સાનુકૂળ રહેતા ચોમાસું અન્ય રાજ્યોમાં આગળ વધી રહ્યું હતું. આગામી મહિને ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જશે. હવે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે ચોમાસાને લઈને એક મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 9થી 10 તારીખ દરમિયાન ચોમાસાનું આગમન થશે. 8થી 10 જૂન દરમિયાન ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું બેસી જશે તેવી જાણકારી અંબાલાલ પટેલે આપી છે. ગુજરાતમાં અત્યારથી જ વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ અને આગાહીકારોના મતે આ વર્ષે ચોમાસું સારું રહેશે. આ વર્ષે ચોમાસા દરમિયાન ખૂબ જ ઝડપી પવનની સાથે ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આજે દિવસ દરમિયાન ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જે પ્રમાણે આજથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આજથી ઉત્તર ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. 31 તારીખ સુધી આહવા, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે 31 તારીખ સુધીમાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે પવનનું જોર રહેશે. સાથે અંબાલાલ પટેલના મતે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં 70થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં 31 તારીખ સુધી ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.